દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના કાલિયાવાડી ખાતે આવેલા આંબેડકર ભવનમાં કાલિયાવાડી કન્યા વિદ્યાલયનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. વસંતોત્સવના નામે યોજાયેલા આ વાર્ષિક ઉત્સવમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લાની સરકારી શાળાઓ દ્વારા આ રીતે વાર્ષિકોત્સવની જાહોજલાલીથી ઉજવાય તે ખૂબ ઓછા પ્રસંગો બનતા હોય છે. આમ તો જે પ્રાઇવેટ શાળાઓ હોય છે એમના વાર્ષિકોત્સવ કોઈ હોલમાં ખૂબ ધામધૂમથી ઉજવાતા હોય છે, કારણ કે તેઓ પાસેથી આર્થિક રીતે તેઓ શાળાઓ પણ સદ્ધર હોય છે અને એમના વાલીઓ પણ સદ્ધર હોય છે. ત્યારે આવા કાર્યક્રમોનું આયોજન જે પ્રાઇવેટ શાળાઓ છે એને થતા હોય છે, પરંતુ આ સરકારી શાળા અને એમાં ભણતા બાળકો કે જે ખૂબ ગરીબ અને જરૂરતમંદ પરિવારના બાળકો હોય છે, ત્યારે એમને મંચ આપવાનું ખૂબ સુંદર કામ શાળાના આચાર્ય રાજેશભાઈ અને ટીમે કર્યું હતું. ત્યારે આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિશાલસિંહ રાઠોડ, આ ઉપરાંત નવસારી જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ દિલીપભાઈ અને મહામંત્રી એવા હેમંતભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. બીટ નિરીક્ષક હિતેશભાઈ પટેલ અને આ ઉપરાંત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી MP ચૌધરીએ વિશેષ ઉપસ્થિત રહી આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પણ કર્યું હતું અને આખા કાર્યક્રમને દિશા નિર્દેશ પણ કર્યો હતો. ત્યારે આ પ્રસંગે આપ જોઈ રહ્યા છો તે રીતે ખૂબ શ્રમજીવી પરિવારો આ વિસ્તારમાં રહેતા હોય છે અને એ પરિવારના અનેક લોકોના બાળકો દ્વારા ખૂબ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સાથે સોશિયલ મીડિયાના ફાયદાઓ અને ગેરફાયદાઓને દર્શાવતું અને ખાસ કરીને આજકાલ જે યુવાધન સોશિયલ મીડિયામાં ઘેરાઈ રહ્યું છે ત્યારે તેને દિશા નિર્દેશ કરતો ખૂબ સુંદર કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો. બાળકો દ્વારા વિવિધ પ્રકારના ગરબા અને સહિતના વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. એક એકથી ચડિયાતા કાર્યક્રમોને ઉપસ્થિત લોકોએ પ્રોત્સાહિત કરી આર્થિક સહયોગ પણ આપ્યો હતો. જોકે આમ તો મોટાભાગની જે સરકારી શાળાઓ છે એ પોતાની રીતે પોતાના કાર્યક્રમો ઉજવતી હોય છે, પરંતુ આવો મંચ બાળકોને પૂરો પાડી એ બાળકો દ્વારામાં રહેલી સુષુપ્ત શક્તિ ખીલવવાનું કામ આ કાલિયાવાડી કન્યા શાળાના પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ એડિટર જીતેન્દ્ર પટેલે પણ આ પ્રવૃત્તિને બિરદાવી હતી. આ પ્રસંગે અનેક શાળાઓના આચાર્યો, શાળા શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ કાર્યક્રમને પ્રોત્સાહ્યો હતો. વસંતોત્સવ જે કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું હતું એવો જ ઉત્સવપૂર્ણ કાર્યક્રમ રહ્યો હતો અને આ કાર્યક્રમમાં વાલીઓએ પણ પોતાના બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. નવસારીમાં બનતી આવી ઘટનાઓને તમારા સુધી પહોંચાડતી તમારી ચેનલ સાંઈ ગ્રુપની ઝટપટ અને નવસારી લાઈવને શેર કરો. અમારા ઇન્સ્ટાગ્રામના પેજને પણ આપ ફોલો કરો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે મદદ કરો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.